નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ જે છે આસો માસનું મહત્વ, જે બાવીસ સપ્ટેમ્બરથી એકવીસ ઓક્ટોબર સુધી આસો મહિનો એટલે ગુજરાતી મહિનામાંનો એક મહિનો છે. આ આસો માસ એટલે ધાર્મિક રીતે ખૂબ જ પવિત્ર, જે બાવીસ સપ્ટેમ્બરથી એકવીસ ઓક્ટોબર સુધી ચાલનાર આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ પૂજા થાય છે. ધર્મગ્રંથમાં જણાવ્યું છે કે જે આ માસમાં ઉપવાસ, દાન, જપ, ધ્યાન અને પૂજાથી ઘરમાં શાંતિ, સમૃદ્ધિ અને સુખ આવે છે. ગામડાઓમાં અને શહેરોમાં લોકો ભક્તિભાવથી વિવિધ વિવિધ વાનગીઓ બનાવે છે, દીવા પ્રગટાવે છે, કલશ સ્થાપે છે અને ધૂપ દીપાથી પૂજા કરે છે. આ માસ દરમિયાન સાત્વિક જીવન જીવીને મન અને શરીર બંને શુદ્ધ કરે છે અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરે છે. આસો માસ એટલે ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ મહત્વનો અને પુણ્યમય ગણાતો સમય છે. ખાસ કરીને હિન્દુ ધર્મમાં આ માસનું વિશેષ સ્થાન છે, કારણ કે એ દરમિયાન અનેક તહેવારો, વ્રતો અને પૂજા થાય છે. બાવીસ સપ્ટેમ્બરથી લઈ એકવીસ ઓક્ટોબર સુધી ચાલનાર આ માસમાં ભગવાન વિષ્ણુ, ભગવાન શિવ અને માતા લક્ષ્મીની આરાધના એ ખાસ કરીને કરવામાં આવે છે. લોકો પોતાના ઘરમાં કલશ સ્થાપી ફૂલ, ફળ, ધૂપ અને દીવા સાથે ભક્તિપૂર્વક પૂજા કરે છે. અનેક જગ્યાએ સત્સંગ, ભજન, કીર્તન, ભાગવત પાઠ અને ધાર્મિક કથાઓનું આયોજન થાય છે. આ માસ દરમિયાન ઉપવાસ અને નિયમ પાલન કરીને મન, વાણી અને વર્તનમાં શુદ્ધતા લાવવામાં આવે છે. ખાસ કરીને પરિવાર સાથે મળીને પૂજા કરવાથી એકતા અને પ્રેમ વધે છે.
ગામમાં કે શહેરમાં જ્યાં પણ ભક્તિભાવથી લોકો એકત્ર થાય છે, ત્યાં શાંતિ અને આનંદનું વાતાવરણ સર્જાય છે. ધીમે ધીમે લોકો દાન આપે છે, જરૂરિયાતમંદોને સહાય કરે છે અને સમાજ માટે સેવાનું કાર્ય પણ કરે છે. આસો માસ દરમિયાન ખાસ કરીને શરદ ઋતુનું આગમન થાય છે, ત્યારે મન અને શરીર બંને માટે અનુકૂળ હોય છે. વરસાદ પછીનું સ્વચ્છ વાતાવરણ, ઠંડકભર્યું હવા અને શાંતિભર્યું વાતાવરણ ધ્યાન અને જપ માટે ઉત્તમ ગણાય છે. ઘણા લોકો આ માસ દરમિયાન પોતાનું જીવન સુધારે છે, નકારાત્મક વિચારોથી દૂર રહે છે અને સકારાત્મક તરફ આગળ વધે છે. આ માસનું એક વિશેષ મહત્વ છે કે ભક્તિથી કરવામાં આવેલી દરેક નાની સેવા પણ ઘણું ફળ આપે છે. કલશ સ્થાપીને તુલસીની પૂજાથી, દીવાના ધૂપથી, મંત્ર જપથી અને સ્નાન દાનથી પાપ ધોવાઈ જાય છે અને આત્માને શાંતિ મળે છે. કહેવાય છે કે જે વ્યક્તિ આ માસ દરમિયાન નિયમિત રીતે પૂજા કરે છે, તેને સારા સ્વાસ્થ્ય, દ્રઢ મનોબળ અને આર્થિક સમૃદ્ધિ મળે છે. આસો માસ દરમિયાન ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની આરાધનાથી ઘરેલું સુખ, વેપારમાં વૃદ્ધિ, સંતાન પ્રાપ્તિ અને દાંપત્ય જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે. ખાસ કરીને ભક્તિભાવથી કરેલી પ્રાર્થનાઓથી મનની ચિંતા, ભય અને દુઃખ દૂર થાય છે. તેથી દરેક ઘરમાં અને દરેક વ્યક્તિએ શક્ય હોય એટલી ભક્તિ અને શ્રદ્ધાથી આ માસનું પાલન કરવું જોઈએ. આસો માસ દરમિયાન ભક્તો ખાસ કરીને સવાર અને સાંજના સમયે પૂજા માટે સમય કાઢે છે. વહેલી સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો અને પછી ઘરમાં કે મંદિરમાં ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી તથા અન્ય દેવતાઓની આરાધના કરવામાં આવે છે. ઘરના મંદિરમાં કલશ સ્થાપી તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવામાં આવે છે.
ઘણા લોકો દરરોજ ભગવાનનું નામ સ્મરણ કરે છે અને ઓમ ભગવતે વાસુદેવાય, શ્રી વિષ્ણુ નમઃ જેવા મંત્રનો જપ કરે છે. ઘણા ઘરોમાં દરેક દિવસે નાનું કે મોટું ભજન કીર્તન થાય છે. પરિવારના બધા સભ્યો સાથે મળીને ભક્તિ ગીતો ગાય છે, શાસ્ત્રીય પાઠ કરે છે અને ભાગવત, વિષ્ણુ પુરાણ જેવી ધાર્મિક કથાઓ સાંભળે છે. ખાસ કરીને આસો માસમાં પૂજા દરમિયાન ફૂલોથી અર્ચના, નૈવેદ્ય તરીકે ફળ કે મીઠાઈ ચડાવવામાં આવે છે. ઘણા લોકો અન્નદાન પણ કરે છે, જેથી જરૂરિયાતમંદોને સહાય મળે. આ માસ દરમિયાન ઘણા લોકો ઉપવાસ પણ રાખે છે. ઉપવાસ રાખવાથી શરીર શુદ્ધ થાય છે અને મનમાં શાંતિ આવે છે. સાથે જ મનને એકાગ્રતા કરીને ભગવાન પ્રત્યે પ્રેમ અને શ્રદ્ધાનો વધારો થાય છે. કેટલાક લોકો એકાદશી કે પ્રદોષ જેવા વિશેષ દિવસો પર કડક ઉપવાસ રાખે છે અને આખો દિવસ ધ્યાનમાં વ્યસ્ત રહે છે. ઉપવાસ દરમિયાન ફક્ત ફળાહાર કે સાદું ભોજન લેવામાં આવે છે. આ માસમાં કરેલી દરેક સેવા, દાન અને પૂજા માટે અનેક શાસ્ત્રોમાં ફળ આપવામાં આવ્યું છે. કહેવાય છે કે જે ભક્તિભાવથી આ માસમાં પૂજા કરે છે તેની કુટુંબમાં સુખ શાંતિ રહે છે, ઘરના વિવાદો દૂર થાય છે અને અચાનક આવતી મુશ્કેલીઓથી રક્ષણ મળે છે. તેમજ ઘરમાં સમૃદ્ધિ વધે છે અને નવી તકો મળે છે. જે વ્યક્તિ નિયમિત રીતે પૂજા કરે છે તેની અંદર ધૈર્ય, સકારાત્મકતા, વિચાર અને આત્મવિશ્વાસ વધે છે. આસોમાસ દરમિયાન ગામ અને શહેરમાં ધાર્મિક મેળાવડા, યાત્રાઓ અને ભજન સભાઓનું આયોજન થાય છે. લોકો એકબીજાને મળીને ભક્તિ કરે છે, પ્રસાદ વહેંચે છે અને એકતા તથા ભાઈચારાનો વધારો થાય છે. બાળકો પણ માતા પિતા સાથે પૂજામાં જોડાય છે અને ધર્મ વિશે શીખે છે.
આવી ભક્તિપૂર્વક પ્રવૃત્તિઓ સમાજમાં પ્રેમ અને સહકાર વધે છે. આ માસનું મહત્વ એટલું વિશાળ છે કે શાસ્ત્રોમાં લખાયું છે કે ભલે થોડું સમય પૂજા કરીએ, પણ જો એ શ્રદ્ધાથી થાય તો ભગવાન તેની કૃપા કરે છે. ભલે આપણે મોટા યજ્ઞ ન કરીએ, પણ રોજના થોડા દીવા પ્રગટાવીએ, થોડું નામ સ્મરણ કરીએ અને દિલથી પ્રાર્થના કરીએ તો આપણું જીવન સારું બને છે. આસો માસ દરમિયાન ખાસ કરીને દિવાળીની તૈયારી પણ શરૂ થાય છે. લોકો ઘરની સાફ સફાઈ કરે છે, નવી શરૂઆત માટે મન અને ઘર બંને શુદ્ધ કરે છે. સાથે જ નકારાત્મક વિચારોથી દૂર રહીને સકારાત્મક તરફ આગળ વધે છે. ઘણા ઘરોમાં લક્ષ્મી પૂજાની તૈયારી થાય છે, જેથી સમૃદ્ધિનું સ્વાગત થાય છે. આસો માસનું પાલન કરીને ભક્તિ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. ભગવાન વિષ્ણુ અને માતાના લક્ષ્મીની કૃપાથી જીવનમાં ખુશી આવે છે અને દરેક સમસ્યાનો નાશ થાય છે. ભલે થોડા સમયમાં પૂજા કરીએ, પણ શ્રદ્ધાથી કરેલી દરેક સેવા એ અમૂલ્ય ફળ આપે છે. તેથી આપણે સૌએ આસો માસ દરમિયાન નિયમિત પૂજા, ઉપવાસ, દાન અને નામ સ્મરણ કરીને જીવનને વધુ સારું અને શાંતિપૂર્ણ બનાવવાના પ્રયત્ન કરીએ. જો તમને આવી ધાર્મિક માહિતી ગમે અને તમે જીવનમાં સકારાત્મકતા લાવવા ઈચ્છો છો, તો અમારું યુટ્યુબ ચેનલ દિવ્યવાણી ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. અહીં તમને આસોમાસ સહિત અનેક વ્રતો, પૂજા વિધિઓ, ધાર્મિક કથાઓ અને ભક્તિ ગીતો વિશે સરળ ગુજરાતી ભાષામાં સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. દિવ્યવાણી ગુજરાતે ભક્તિથી ભરેલું તમારું સાથ. આજથી જ જોડાઓ અને ધર્મ માર્ગે આગળ વધો. તો મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી માતા મારા તરફથી બધાને જય માતાજી.